પાટણના હારીજ હાઈવે પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રેક્ટર ચાલકે આઈસર બાઇક તેમજ પોલીસ વાનને ટક્કર મારી હતી. ભરચક વિસ્તારમાં અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. ટ્રેક્ટર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં પોલીસ વાનને ટક્કર વાગતા પાછળ રહેલ પાન પાર્લરને પણ નુકસાન થવા પામ્યું હતું. જોકે ટ્રેક્ટરનો આગળનો ભાગ ડેમેજ થયો છે. આ ટ્રિપલ અકસ્માતમાં મોટી દુર્ઘટના ટળી છે, જો કે કોઈ જાનહાનિ ટળી હતી. હારીજ હાઈવે પર આ ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. ટ્રેક્ટર ચાલકે આઈસર અને બાઇક તેમજ પોલીસ વાનને ટક્કર મારી હતી. ભરચક વિસ્તારમાં અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. લોકો અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. જોકે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ટળી હતી. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.